રાધાજી કૃષ્ણ ભગવાનને
આ બેગ લઈને છોકરો ભણવા જતો હતો.
ગુરુકુળ છે, બહુ જ મોટી જગ્યા, કવડી મોટી છે. આ બાજુ શંકર ભગવાન છે, ભોળાનાથ છે ને આ બાજુ હનુમાન દાદા છે. જો બે બાજુ છે. આ બાજુ ગેટ બંધ છે, જો અંદર જવાનો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે જો બપોર થઈ ગયા છે અને આપણે બનાવી છે આજે પાણીપુરી. તો જો પૂરી તો આપણે તૈયાર લાવ્યા છીએ, આ ફેર તળી નથી, નકર આપણે તળીએ છીએ જ્યારે હોય ત્યારે. અને આ ફેર આપણે તૈયાર પૂરી લાવ્યા છીએ. અને આ જો શેણા બાફા છે અને આ કાંદા સુધાર્યા છે. જો કે આની હારે પાણીપુરી હારે કાંદા ને શેણા હોય તો જ મજા આવે, નકર કાંઈ ન મજા આવે બહુ. અને આ જો આપણે બટેટાનો મસાલો બધો તૈયાર થઈ ગયો છે. આદુ મરચી બધું ખાંડીને આમાં નાખ્યું છે. આપણે તીખા બટેટા બનાવ્યા છે, જો કે તીખી હોય તોય મજા આવે. અને આ પાણી બની ગયું છે, ખાટું ને ગળ્યું ને બધું મિક્સ બનાવ્યું છે આપણે. પાણી પાણી તો દીદીએ બનાવ્યું છે, કેમ કે દીદીથી જ પાણી સારું બને છે, મારાથી જ ન હરખું બને. અને આ છે સાસ, આ સાસ લઈ લીધી છે આપણે. તો હાલો બધા જમવા. અત્યારે બપોર થઈ ગયા છે તો જમી લઈ. આજ તો જો હું ઉદય બે આવી ગયા છે ગુરુકુળ. ગુરુકુળ અમારા અહીંથી નજીક થાય છે, કતારગામ છે. હું ઉદય બે આજ તો ગયા છે, પલળતા પલળતા આવ્યા છે. થોડો વરસાદ ચાલુ હતો. તો જો પાણીના ફુવારા કેટલા મસ્ત થાય છે, જો તો કેટલો મસ્ત બધો નજારો છે. જો આપણે ઓલા પણ છે નીલકંઠ ધામ એમ જેવું જ છે કાં ઉદય?
હવે
હે, નીલકંઠ ધામ જેવું જ છે. જો અસલ અહીંયા આવું બની ગયો. પેલા આવું નહોતું, નકર આપણે એકવાર આવ્યા હતા પેલા શરૂઆતમાં આપણે સુરત આવ્યા ને એ વખતે આવ્યા હતા ફેર, પછી ના તો આપણે આવ્યા નથી. ઘડીક પછી ગુરુકુળ આવ્યા છે એવું છે, બધા આવજો એકવાર ફરવા, મસ્ત છે. આ શું કહેવાય, કૃષ્ણાવન કહેવાય.
હમ
આ કૃષ્ણવન જ કહેવાય ને, જો કૃષ્ણ ભગવાન જ છે બધે. જો રાધાજી ને કૃષ્ણ ભગવાન ને
આ બેગ લઈને છોકરો ભણવા જતો હતો.
એવું છે. ગુરુકુળ છે, જો આ છોકરાને ભણવાનું અહીંયા જ છે એવું છે. આ રેતા હા ને એટલે રે છે આઈના ને એવું લાગે છે હોસ્ટેલમાં હોસ્ટેલમાં.
અત્યારે બ્રેક હશે આ લોકોનો.
એટલે માઇક નાખ ને તો અવાજ આવે, અવાજ ઓછો આવે. ગુરુકુળ છે, બહુ જ મોટી જગ્યા, કવડી મોટી છે. આ બાજુ શંકર ભગવાન છે, ભોળાનાથ છે ને આ બાજુ હનુમાન દાદા છે. જો બે બાજુ છે. આ બાજુ ગેટ બંધ છે, જો અંદર જવાનો. એ હનુમાન દાદાની જ ઓલી છે. કવડું મંદિર છે મોટું. પણ કૃષ્ણ ભગવાનનું બાળપણ, માખાની આંડવી છે. કેટલા મસ્ત મસ્ત છે બધા આમ જો. આ તો ઓલા ઓલા આ લીલા છે ને એ ઓલા છે, આમ નામ આવે ને એ છે ને રેડીમેડ. હમ અને આ બધા ઓરિજિનલ. બધા સ્વાગત કરે છે. આપ ટ્રાફિક નથી હોય એટલું બધું, ન કરતો બહુ જ ટ્રાફિક હોય. અને અંદર સત્સંગ ચાલુ છે.
બાને આવ્યા.
બાને ને હા ને બતક ને જો કેવું મસ્ત છે. અહીંથી આખું બતાય આમ. ચાલો હું ઉદયભાઈ નીકળી જાય ઘરે. હવે ગુરુકુળે ઘડીક આવીને આટો મારીને હવે વયા જાય ઘરે. બે હળવું વયા જાય હવે રિંગ રોડે થઈને નીકળી જાઉં ઘરે. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે.